બ્યૂટીફૂલ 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 તરુણા કે હું બ્યુટીફૂલ. તરુણા ગઈ તી પાર્લરમાં, પાર્લરમાંથી પાછી આવી, સામા તો કલ્પેશભાઈ મળ્યા. ત્યારે તરુણાઓએ એમ પૂછ્યું, જુઓ તો કલ્પેશ, જરાક હું કેવી લાગુ છું? ત્યારે કલ્પેશભાઈએ એમ કીધું, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, એણે રૂપ અનેરા ધર્યા રે મહાકાળી રે. બ્યૂટીફૂલ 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 શિલ્પા કે હું બ્યુટીફૂલ. શિલ્પા ગઈ તી ચોપાટીએ, ચોપાટીએથી પાછી આવી, સામા તો વિપુલભાઈ મળ્યા. ત્યારે શિલ્પાઓએ એમ પૂછ્યું, જુઓ તો વિપુલ, જરાક હું કેવી લાગુ છું? ત્યારે વિપુલભાઈએ એમ કીધું, ક્યા ખૂબ લગતી હો, બડી સુંદર દિખતી હો, તુમ પ્રાણ સે પ્યારી હો, તુમ જાન હમારી હો. બ્યૂટીફૂલ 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 મનીષા કે હું બ્યુટીફૂલ. મનીષા ગઈ તી ગાર્ડનમાં, ગાર્ડનમાંથી પાછી આવી, સામા તો સંજયભાઈ મળ્યા. ત્યારે મનીષાઓએ એમ પૂછ્યું, જુઓ તો સંજય, હું જરા કેવી લાગુ છું? ત્યારે સંજયભાઈ એમ કીધું, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને.